બિરલા ફર્ટિલિટી એન્ડ આઈવીએફ રૂપિયા પાંચસો કરોડથી વધુના રોકાણ સાથે એફવાય ટ્વેન્ટી સેવન સુધીમાં સો ક્લિનિક સુધી તેની ફૂટપ્રિન્ટ વિસ્તારવાની યોજના છે. બિરલા ફર્ટિલિટી અને આઈવીએફ યુએસડી બે પોઈન્ટ નવ મિલિયનના તેમના રાષ્ટ્રીય પદચિહ્નને વિસ્તૃત કરીને અમદાવાદ સીજી રોડ ખાતે અને સુરત એલપી સવાણી રોડ, અડાજણ ખાતે બે વ્યાપક પ્રજનન ક્ષમતા અને આઈવીએફ ક્લિનિક્સ શરૂ કર્યા. ચાર વર્ષના ટૂંકા ગાળામાં બિરલા ફર્ટિલિટી એન્ડ આઈવીએફ ટૂંકા ગાળામાં એ સમગ્ર ભારતમાં ઉચ્ચ ગુણવત્તાવાળી આરોગ્ય સંભાળ પહોંચાડવાની પચાસ વર્ષથી વધુ સમયના વારસા સાથે સીકે બિરલા ગ્રુપ હાલ કોલકાતા, જયપુર, ગુરુગ્રામ અને દિલ્હીમાં હોસ્પિટલો ધરાવે છે. અત્યાધુનિક મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ટેકનોલોજી દ્વારા સમર્પિત સમર્થિત આ હોસ્પિટલે છેલ્લા પાંચ દાયકાઓમાં ભારતના આરોગ્ય સંભાળ લેન્ડસ્કેપમાં અનેક પહેલો પહેલ કરી છે અને ઘણા સીમાચિહ્નો સ્થાપિત કર્યા છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
कि अब बिरला फर्टिलिटी आईवीएफ अब सूरत और अहमदाबाद दोनों जगह लॉन्च हो चुका है और लॉन्च करने का रीजन या जो कंपनी का मोटिव है, वो मिशन यही है कि हम हर पेशेंट को एक कंपैशनेट अप्रोच प्रोवाइड कर सके, because infertility एक बहुत इमोशनल जर्नी होती है सबके लिए। उसमें फिजिकली, इमोशनली दोनों सपोर्ट बहुत जरूरी होता है एंड प्लस फाइनेंशियल। इन सभी चीजों को ध्यान में रखते हुए बिरला फर्टिलिटी एंड आईवीएफ एक बहुत अफोर्डेबल प्लेटफॉर्म है, बहुत अप्रोचेबल है, इजीली अप्रोचेबल है और आपको वहाँ पे जो एनवायरनमेंट मिलेगा वो भी बहुत कंफर्टेबल मिलेगा, जिससे आप अपनी इनफर्टिलिटी जर्नी को बहुत स्मूथली प्रोसीड कर सकते हैं। When it comes to financial also, बहुत अफोर्डेबल हमारी प्राइसिंग है, जिसमें सब टेक्निक्स इंक्लूडिंग है और हम वो बहुत ट्रांसपेरेंसी के साथ पेशेंट को समझाते हैं। पेशेंट को हर चीज का एक detail at a time of consultation मिलता है, सो that उसको बाद में ये फील नहीं हो कि हमें जो समझाया गया था और उससे जो कॉस्टिंग आया वो बहुत, क्योंकि ये जनरली पेशेंट्स के माइंड में सबसे ज्यादा सेटबैक इसी का होता है कि हमने जब स्टार्ट किया तो अमाउंट ये था और जब हम खत्म करने पे आए तो अमाउंट चेंज हो गया। वो आपको कभी भी नहीं मिलेगा, क्योंकि हम on the very
So what is the I V F? આપણે આઈવીએફને શું સમજીએ છીએ? તો જે શરીરની અંદર નેચરલી ફર્ટિલાઇઝેશન થાય છે એ શરીરની બારે થાય તો એને કહેવાય in vitro fertilization. So in vitro એટલે શરીરની બારે જે ફર્ટિલાઇઝેશન થાય છે, that means કે it's a fertilisation. તો એમાં કોઈ ન્યૂ થિંગ્સ કે કોઈ બહુ વિચિત્ર વસ્તુ નથી, બટ એના સ્ટેપ્સ શું છે? તો this process is divided in the multiple steps. તો સ્ટેપ વન છે કે જ્યારે અમે કપલનું ઇવેલ્યુએશન કરીએ છીએ. કપલના ઇવેલ્યુએશનમાં ફિમેલની સોનોગ્રાફી થાય છે અને મેલનું છે એ આપણે સિમેનનું ટેસ્ટિંગ કરીએ છીએ.
એના પછી સેકન્ડ સ્ટેપમાં બંનેના બ્લડ ટેસ્ટ કરાવવામાં આવે છે કે કોઈ આપણા બ્લડના રિપોર્ટમાં લીવર છે, કિડની છે, થાઇરોઇડ છે, પ્રોલેક્ટિન છે, એમાં કોઈ ઇસ્યુ છે કે નહીં એ ચેક કરવામાં આવે છે. જ્યારે બધું બરોબર હોય છે ત્યારે માસિકના બીજા દિવસથી આની ટ્રીટમેન્ટ જનરલી ચાલુ થતી હોય છે. પીરિયડના સેકન્ડ ડેથી અમે ઇન્જેક્શન આપીએ છીએ. એ ઇન્જેક્શનને કહેવાય છે ગોનેડોટ્રોપિન્સ, કે જે આપણી બોડીની અંદર બી સેમ હોર્મોન્સ હોય જ છે, બટ એ આપણે બહારથી થોડા વધારે ડોઝમાં આપીએ છીએ અને થોડા વધુ પ્રોલોંગેશનમાં આપીએ છીએ. પાંચ કે છ દિવસ આપ્યા પછી અમે પાછું સોનોગ્રાફીમાં ચેક કરીએ છીએ ફિમેલને કે આજે ગોનેડોટ્રોપિનનો રિસ્પોન્સ કેટલો મળેલો છે. એમના બોડીના રિસ્પોન્સના અકોર્ડિંગ એ ડોઝ ક્યારેક વધારવો પડે, ક્યારેક ડોઝ ઘટાડવો પડે. આને કહેવાય પર્સનલાઇઝ.